નમસ્તે. ખીર કોઈ પણ ઋતુ હોય, ઠંડી હોય કે ગરમ હોય, ભાવે જ ભાવે. તો ચાલો આજે આપણે એવી દિવાળી ઉત્સવ રેસીપી કોન્ટેસ્ટમાં મારી મનપસંદ દિવાળીની વાનગી નાચણી ગાજરની ખીર અને લીલા વટાણાના ગોલા બનાવીશું. તો ચાલો જાણીએ તે બનાવવાની સંપૂર્ણ રીત વિશે. નાચણી ગાજરની ખીર બનાવવા માટે દૂધ ફૂલ ફેટ-૨૦૦એમ.એલ, નાચણી ૭થી ૮ કલાક પલાળેલી ૩.૫ ટેબલ સ્પૂન, ગાજરનો જ્યુસ ૩.૫ ટેબલ સ્પૂન, ઇલાયચી પાવડર 0.75 ટીસ્પૂન, જાયફળ પાવડર ચપટી, કેસર ૬થી ૮ તાતણા, કિસમિસ 1 ચમચી, ગુલાબની પાંદડીઓ થોડી, સાકર 1 ટેબલ સ્પૂન, ઘી 1 ટીસ્પૂન. લીલા વટાણાના ગોલા બનાવવા માટે લીલા વટાણાને પારબોલ કરી અને ચીલી કટરથી ક્રશ કરેલા 25 ગ્રામ, ઘરે બનાવેલું પનીર 25 ગ્રામ, બદામની કતરણ અને થોડો ભૂકો 1 ટીસ્પૂન, કાજુની કતરણ અને થોડો ભૂકો 1 ટીસ્પૂન, તાજા નારિયેળનું છીણ 1 ટીસ્પૂન, સાકર 1 ટેબલ સ્પૂન, ઘી 1 ચમચી, ઇલાયચી પાવડર 0.25 ચમચી. પલાળેલી નાચણીને મિક્સર જારમાં લઈ અને બેથી મિક્સરને બે વખત ચાલુ બંધ કરી ક્રશ કરવું. ક્રશ કરેલી નાચણીને પ્લેટમાં લઈ તેમાં 0.25 ચમચી ઘી લઈ અને તેને આ રીતે ચોળી લેવી. ગેસની આંચ ધીમી રાખી અને ક્રશ કરેલી નાચણીને માટીના વાસણમાં લઈ 2 મિનિટ શેકી લેવી. નાચણી શેકાઈ ગઈ છે, તો હવે આપણે પા કપ તેમાં દૂધ નાખીશું અને પા કપ જેટલું પાણી નાખીશું. બીજું થોડું પાણી લઈ તેમાં નાખીશું અને થોડું દૂધ લઈ તેમાં નાખીશું અને તેને હલાવી ઢાંકણ ઢાંકી નાચણીને બફાવા દઈશું. હવે ઢાંકણ ખોલી અને નાચણી આપણી બફાઈ ગઈ છે, તો આ જ સ્વરૂપમાં ગેસની આંચ બંધ કરી અને તેને ઢાંકણ ઢાંકી અને વરાળથી બફાવા દઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેમાં 5 ચમચી જેટલું ઘી ગરમ કરી અને ઘીમાં ક્રશ કરેલા લીલા વટાણાને ઉમેરી 2 મિનિટ સાતળવું. હવે આ પનીરને લઈ અને તેને 1 મિનિટ માટે મસળવાનું છે. મસળી અને મુલાયમ કરવાનું છે. મસળેલા પનીરને વટાણામાં ઉમેરી અને મિક્સ કરવું. હવે 5 ચમચી ઇલાયચી પાવડર, અડધી ચમચી કાજુની કતરણ, અડધી ચમચી બદામની કતરણ, અડધી ચમચી બદામનો ભૂકો, અડધી ચમચી કાજુનો ભૂકો અને 1 ચમચી તાજા ટોપરાનું છીણ ઉમેરી આ બધું જ વ્યવસ્થિત મિક્સ કરવું.
ગેસની ફ્લેમ બંધ કરી બનાવેલા મિશ્રણને બાઉલમાં કાઢી લઈ ગેસની ફ્લેમ ચાલુ કરી પેનમાં 1 ટેબલ સ્પૂન સાકર નાખી અને સાકરને કેરેમલાઇઝ કરવી. તાપને મીડિયમ રાખવો. આપણી સાકર પીગળી ગઈ છે અને થોડોક બ્રાઉન કલર આવી ગયો છે, તો તેમાં બનાવેલું મિશ્રણ આપણે નાખી દઈશું અને મિશ્રણને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ગેસ બંધ કરી આ બનાવેલા મિશ્રણને પ્લેટમાં કાઢી લઈશું. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેના નાના નાના ગોલા બનાવી દઈએ. આ રીતના નાના નાના ગોલા બનાવવાના. તો તૈયાર છે લીલા વટાણાના ગોલા. કઢાઈમાં પાણી લઈ વચ્ચે કાટલો મૂકી અને ગેસની આંચ ચાલુ કરી ગેસ મીડિયમ તાપ પર રાખી પાણી ઉકાળીશું. લીલા વટાણાના ગોલાને આપણે 5 મિનિટ માટે સ્ટીમ કરવા મૂકીશું. હવે આ કેરેમલાઇઝ સુગરમાં આપણે ગાજરનો જ્યુસ મિક્સ કરીશું અને બાફેલી નાચણીને અંદર નાખી મિક્સ કરી એકરસ થાય ત્યાં સુધી હલાવીશું. તૈયાર થયેલા મિશ્રણને ઠંડુ કરવા મૂકીશું. હવે આપણા ગોલા સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે, તો તેને ગેસની આંચ બંધ કરી અને કાઢી લઈશું. માટીના ગરમ થયેલા પોટમાં દૂધને ઉમેરી અને દૂધને ગરમ કરવું. હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તો તેમાં ગાજર અને નાચણીનું બનાવેલું મિશ્રણ ઉમેરી દેવું. દૂધને સતત હલાવતા રહેવું જ્યાં સુધી દૂધ ઘટ્ટ ન થઈ જાય. હવે ઇલાયચી પાવડર ઉમેરી અને 1 મિનિટ ઉકાળીશું. હવે ચપટી જાયફળ પાવડર ઉમેરી અને 1 મિનિટ ઉકાળીશું. તો તૈયાર છે નાચણી ગાજરની ખીર. હવે ખીરને નીચે ઉતારી અને ઠંડી કરવી. સજાવટના બાઉલમાં ખીરને કાઢી બનાવેલા લીલા ગોલાને ખીરમાં નાખી કિસમિસ, ગુલાબની પાંદડી. તો તૈયાર છે ખાવા માટે નાચણી ગાજરની ખીર અને લીલા વટાણાના ગોલા.